જેમાં સાલીન વેદ અને તેજસ મહેતા સહિત ના ઉપસ્થિત રહ્યા નમસ્કાર અખિલ રાવલ આજે સુરત ફૂલપાડા તપોધન બ્રાહ્મણ હિતવર્ધક મંડળ આયોજિત આજે ક્રિકેટનું એક આયોજન સરસ મજાનું કરવામાં આવ્યું છે જેની અંદર દક્ષિણ ગુજરાતમાંથી અગિયાર ટીમોએ ભાગ લીધો છે અને આ આયોજનની પાછળ મુખ્ય હેતુ એવું છે કે આજે યુવાન વર્ગોને ભેગા કરવાની જરૂરિયાત છે જેનું આયોજક કર્યું છે જેની અંદર આના મુખ્ય આયોજકો વૈદ્ય તેજસભાઈ મહેતા મિતેશભાઈ મહેતા તેમજ એ લોકોની ટીમોનો સંપૂર્ણ સહયોગ રહ્યો છે વંદે માતરમ જય ભારત પરશુરામ ભગવાન કી જય તેજસ મહેતા સુરત થી આજે સુરત ફૂલપાડા તપોદન બ્રાહ્મણ જ્ઞાતિ હિતવર્ધક મંડળના અનુક્રમે ક્રિકેટ મેચનું સુંદર આયોજન કરવામાં આવેલ છે જેમાં દક્ષિણ ગુજરાતની કુલ અગિયાર ટીમોએ ભાગ લીધેલ છે આ ક્રિકેટ મેચનું આયોજન કરવા પાછળનો મુખ્ય હેતુ તપોદન બ્રાહ્મણ સમાજના યુવાનોમાં સંગઠન વધે એકતા વધે જુદા જુદા ક્ષેત્રોની કારકિર્દીમાં એકબીજાને મદદરૂપ થાય એવો ઉમદા હેતુ છે અમે ક્રિકેટ મેચ ઉપરાંત શૈક્ષણિક કાર્યક્રમો પ્રવાસી કાર્યક્રમોનું પણ આયોજન આગામી સમયમાં કરેલ છે જય પરશુરામ જય મહાદેવ